જવાન જય કિસાન. તો આજની તારીખ છે સાત બીજો મહિનો બે હજાર છવ્વીસના રોજ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે લાઈવ તુવેરનો ભાવ જાણીએ. તો લૂઝમાં ચાલી રહી છે મિત્રો, કટ્ટામાં નહીં, લૂઝમાં ચાલી રહી છે. તો આપણે જોઈ લઈએ, અત્યારે લાઈવ હરાજી ચાલુ છે, તો આપણે ભાવ જાણી લઈએ. તો ચાલો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આખો વિડીયો જોવા નમ્ર વિનંતી.
ઓગણચાલીસ અલે ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ હોળ બેતાલીસ માં લખભાઈ સર્વોત્તમ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સોળસો બેતાલીસ રૂપિયા છે. આ સૂકો માલ છે, સોળસો બેતાલીસ રૂપિયા, સોળસો બેતાલીસ રૂપિયા. આ લૂઝ રગલો છે, આ ખેડૂત છે, જો અહીંયા રહ્યા ખેડૂત. સોળસો બેતાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ.
સાઠ ચૌદ સાઠ પાંચ સિત્તેર પિચોતેર પચાસી એસી ચૌદ એસી ચૌદ એસી માં રોના.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો એંસી રૂપિયા છે. આ ક્વોલિટી જોવા હોય છે, ચૌદસો એંસી રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
નેવું તેર નેવું તેર નેવું માં લખીને એક દામોદર.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયા. કાચો માલ છે, તેરસો નેવું રૂપિયા. દાણે ઝીણું છે, તેરસો નેવું રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર પંચાવન પંચાવન સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ સોળસો ને વીસ રૂપિયા એકવીસ રૂપિયા કરવા બાવી કોઈને સોળસો ને એકવીસ રૂપિયામાં લખીને એક ભાઈ રોનક.
ભાઈ આ તુવેરનો ભાવ સોળસો એકવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો હોય છે, સોળસો એકવીસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ સારું સારું પિસ્તાલીસ રૂપિયામાં લખીને એક ભાઈ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન ચૌદ બાવન માં લખીને એક ભાઈ સંત કૃપા.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો બાવન રૂપિયા છે. આ ક્વોલિટી જોવા હોય છે, ચૌદસો બાવન રૂપિયા. આ લૂઝ ઢગલી છે, ચૌદસો બાવન રૂપિયા ભાવ થયો ભાઈ.
ચૌદ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ ચૌદ સાઠ માં ગણેશ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો સાઠ રૂપિયા છે. આ ક્વોલિટી જોવા હોય છે, ચૌદસો સાઠ રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
નેવું તેર નેવું તેર નેવું માં એકાણું બાણું ત્રાણું અઠાણું ચૌદસો બે ચાર છ આઠ છ ચૌદસો ને છ રૂપિયામાં લખીને એક ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો છ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો, દાણે લીલું છે, ચૌદસો છ રૂપિયા. આ લૂઝ ઢગલો છે.
તેર એસી એકાસી પિચાસી નેવું પંચાણું નેવું તેર નેવું તેર નેવું માં દામોદર.
ભાઈ આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા છે. આ ક્વોલિટી જોવો આવી છે, તેરસો નેવું રૂપિયા. લીલો દાણો છે, તેરસો નેવું રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
બાવનમાં લખીને એક ભાઈ ગિલનાથ.
ભાઈ આ તુવેરનો ભાવ પંદરસો બાવન રૂપિયા છે. આ ક્વોલિટી જોવો આવી છે, પંદરસો બાવન રૂપિયા. દાણે સારું છે, સૂકો માલ છે, પંદરસો બાવન રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ સોળ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ અઠ્યાવીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન.
સોળ બાવન ત્રેપન કરવા ચોપન કોઈને ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ બાસઠ
એમાં કઈ ઘટે જ નહીં.
ચોસઠ પાંચ છ ચોસઠ સાઠ લગ ચોસઠ રૂપિયામાં બનતી.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો ચોસઠ રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, સોળસો ચોસઠ રૂપિયા. આ લૂઝ ઢગલી છે, સોળસો ચોસઠ રૂપિયા ભાવ થયો ભાઈ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર પિચાસી એસી પંદર એસી એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠાસી નેવું અઠાસી
ક્યાંય નથી તમ તમારે.
પંદરસો ને અઠાસી રૂપિયામાં લગીને બિલના.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો અઠ્યાસી રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, પંદરસો અઠ્યાસી રૂપિયા. સૂકો માલ છે, પંદરસો અઠ્યાસી રૂપિયા, પંદરસો અઠ્યાસી રૂપિયા. આ લૂઝ ઢગલી છે ભાઈ.
આજ એક્સ્ટ્રા વિડીયો કઈ ઘટે નહીં.
હાલે કોઈને પંદરસો થયા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંદર પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન પંદર અઠાવનમાં શરૂઆત.
સારું જ છે.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો અઠ્ઠાવન રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, પંદરસો અઠ્ઠાવન રૂપિયા. સૂકો માલ છે, પંદરસો અઠ્ઠાવન રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
હાલે કોઈને પાંચ દસ પંદર વીસ પચીસ વીસ પંદર વીસ પંદર વીસ માં એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ સત્યાવીસ છત્રીસ પંદર છત્રીસ પંદર છત્રીસ માં લખો
ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો છત્રીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, પંદરસો છત્રીસ રૂપિયા.
તેર સિત્તેર માં લખી દે બાલવી
માલ સારો છે, પંદરસો છત્રીસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે ભાઈ.
પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસ નેવું પંચાણું નેવું ચૌદ નેવું એકાણું એકાણું બાણું ત્રણ છન્નું અઠાણું પંદરસો બે ચાર પાંચ આઠ દસ બાર ચૌદ બાર પંદરસો ને બાર રૂપિયા તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ ત્રેવીસ પંદરસો ને ત્રેવીસ.
આ તુવેરનો ભાવ પંદરસો ત્રેવીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, પંદરસો ત્રેવીસ રૂપિયા. દાણા સારું છે, પંદરસો ત્રેવીસ રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું સોળસો બે ચાર સાત દસ બાર દસ સોળસો ને દસ સોળસો ને દસ રૂપિયા લખી નાખો.
એકાવન. હાલ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો દસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, સોળસો દસ રૂપિયા. દાણા સારું છે, સોળસો દસ રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
પંદરસો
હું તો છું જ નહીં.
છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન પંદરસો ને બાવન રૂપિયામાં રોનક લખો.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો બાવન રૂપિયા છે. આ ક્વોલિટી જોવા આવી છે, પંદરસો બાવન રૂપિયા. દાણા સારું છે, પંદરસો બાવન રૂપિયા. આ લૂઝ ઢગલી છે.
નેવું જોવે જોવે ઉપર રહેજે હાલે હર્ષદ.
ભાઈ, આ તુવેરનો ભાવ તેરસો પંચ્યાસી રૂપિયા છે. આ ડેમેજ માલ છે, તેરસો પંચ્યાસી રૂપિયા. ડેમેજ માલ છે ભાઈ, તેરસો પંચ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ. આ લૂઝ ઢગલી છે.
એસી એસી ચૌદસો ને એસી રૂપિયા. જોવે જોવે ચૌદ એસી બ્યાસી ચોરાસી એસી ત્રાણું બાણું ત્રણસો અઠાણું છન્નું ચૌદ અઠાણું નવ્વાણું પંદરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ સત્તાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ બત્રીસ ભાઈ ત્રીસ રૂપિયામાં લખો. પંદરસો ને ત્રીસ રૂપિયામાં સંત.
ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો ત્રીસ રૂપિયા છે. આ ક્વોલિટી જોવો છે, પંદરસો ત્રીસ રૂપિયા, પંદરસો ત્રીસ રૂપિયા. દાણા સારું છે, પંદરસો ત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ. આ આખી લૂઝની ઢગલી છે.